હમણાં કોઈ પૈસા બૈસા આવતા નહીં.
લો ગેંડુભાઈ, તમારે પાંચસો રૂપિયા પેલું લઈ જજો વસ્તુ એના.
આ લાવો લાવો, જો મની આવી જઈ. કેટલા દાડાથી પૈસા નતા અને બધું આવી ગયું. હવે મારે કોમ થઈ ગયું. હાલે એક ભાઈના હાલવાના છે ને, એ થઈ ગયું. એ પાકીટ ગયું હેઠળ, દોડો જલ્દી.
લાવો ને પેલા ભાઈબંધને ફોન કરું, શું કર્યું જવાનું?
તમારા ખાતામાં બેલેન્સ સમાપ્ત થઈ ચૂકી છે.
મારા દેવ, બેલેન્સ પતી ગયું. ઓહો
જીઓ ડોટ.
મારા દેવ, હવે એક તો કોમ ધંધો નહીં, રજા છે, શું કરશું? હે ભગવાન, મને એક હજાર રૂપિયા તો આલા ને, એક હજાર રૂપિયા તો ચારસો નવ્વાણુંનું રિચાર્જ કરાવું અને પાંચસો રૂપિયા તારા વાપરી નાખું. હે ભગવાન, આટલું કામ કર. માજી વારે વાહ ભગવાન. તો પૈસા તો છે ને, એકલા કાગળીઓ છે. આ લાયસન્સ ફાટેલું હ. મારા દેવ લુખેશ. આ પાંચસો તો હ. અલ્યા વારે ભગવાન વાહ, તને વિશ્વાસ ને તો પહેલેથી પાંચસો કાપી લીધા. કશો વાંધો નહીં, ભલે પાંચસો આલ્યા, મારું તો કામ થઈ ગયું ને. કશો વાંધો નહીં, હેડો તારો વ્યવહાર હચવાઈ ગયો ને, બેલેન્સ કરાવી આવું, મસ્ત બેલેન્સ કરાવી આવું.
મારું પાકીટ આ રહ્યું. એ આ મારું પાકીટ છે, ઉપરથી પડી ગયું ભાઈ.
એ એ એ ભાઈ શું છે પણ શું છે? એ ભયા ભયા, એ ભગવાને આલ્યું મને પાકીટ યાર,
અરે મારું છે, ઉપરથી હું પૈસા કાઢતો તો તો ભરાઈને પડી ગયું નીચે, એટલે હું લેવા આવ્યો.
પણ મને ભગવાને આલ્યું, કાપી લીધા પાંચસો તો યાર.
અરે ભાઈ જવાનું કરો કાકા, આ મારું છે. તમે કઈ આ તો મહેનત કરેલા પૈસા. ઉભા રહો, જોઈ લઉં દિયોર, કાઢી તો નહીં લે. આ રહ્યા મારા પાંચસો. જવાનું કરો આમ સોના મોના.
હે ભગવાન, આલે એવા લઈ લીધા, શું કરવાનું? લુખેશ ને લુખેશ રહ્યા.